અંધશ્રદ્ધાની પરાકાષ્ઠા, 5 વર્ષીય બાળકીની બલી ચઢાવી. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી પાણેજ ગામમાં એક 5 વર્ષની બાળકીની ભુવાએ બલી ચઢાવી હોવાનો ચોંકાવનારો મામલો સામે આવ્યો છે. આરોપી ભુવા લાલુ હિંમત તડવીએ તમામ હદો પાર કરીને આ કામ કર્યું છે. છોટાઉદેપુરના બોડેલીમાં અંધશ્રદ્ધાની પરાકાષ્ઠા સામે આવી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર છોટાઉદેપુરના બોડેલી તાલુકાના પાણેજ ગામમાં લાલુ તડવી નામના ભુવાએ ક્રૂરતાની હદ વટાવી છે. આ ભુવાએ તાંત્રિક વિધિના નામે ગામની એક 5 વર્ષની બાળકીની બલી ચડાવી હોવાની ઘટના સામે આવી છે. આ ભુવો પહેલાં 5 વર્ષની બાળકી પાસે ગયો, એને પોતાની ઝૂંપડીમાં બનાવેલા મંદિરમાં લઈને આવ્યો. બાદમાં મંદિર પાસે બાળકીને તાંત્રિક વિધિના નામે કુહાડીથી એનું ગળું કાપી નાખીને હત્યા કરી દીધી હતી. આ ભુવો ત્યાં સુધી અટક્યો ન હતો. અન્ય બલિ માટે પોતાના ઘરની સામે રહેતા એક અન્ય બાળકને લઈ જઈ બલિ ચઢાવવાનું કાવતરું કરી રહ્યો હતો. જો કે આ દરમિયાન ગામમાં રહેતા સ્થાનિક લોકોને સમગ્ર ઘટનાનો અણસાર આવી જતા તેઓએ તાત્કાલિક ધોરણે પોલીસને બોલાવી બાળકનો જીવ બચાવ્યો હતો. ઘટનાની જાણ થતાની સાથે પોલીસ અને મામલતદારની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસની ટીમે આસપાસના લોકોના નિવેદન લઈને પંચનામું પણ કર્યું. બાળકીના મૃતદેહને મામલતદારની હાજરીમાં પીએમ માટે મોકલી આપ્યો. પીએમ થયા બાદ મૃતદેહ પરિવારને સોંપવામાં આવશે.